ગાંધીનગરમાં રોગચાળો વકર્યો છે અને કેટલાક એવા વિસ્તારો છે જે કોલેરાગ્રસ્ત થયા છે. ગાંધીનગર જિલ્લો જ્યાં કોલેરાએ મચાવ્યો છે તરખાટ. ગાંધીનગરના કલોલ, દેગામ, પેથાપુર અને શિહોરી ગામના કેટલાક વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા. ગાંધીનગર શહેરના પેથાપુરમાં આંબેડકર હોલ અને વણકરવાસ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા બાદ આરોગ્ય વિભાગની ટીમ ડોર ટુ ડોર ચેકિંગની કામગીરી કરી રહી છે. છેલ્લા ચાર દિવસ આરોગ્ય વિભાગની દસ ટીમો સર્વે કરી રહી છે. પેથાપુરમાં કોલેરાગ્રસ્ત વિસ્તારમાં આવતા નવસો જેટલા ઘરોમાં રહેતા ચાર હજાર સાતસો લોકોનું દરરોજ સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. સ્ક્રીનિંગ દરમિયાન સત્યાવીસ લોકોની ઝાડા ઉલટીની ફરિયાદ બાદ ઘરે જ સારવાર આપવામાં આવી. આરોગ્ય વિભાગ લોકોને પીવા માટે પાણીના મિનરલ જગનું પણ વિતરણ કરી રહી છે. સાથે જ ઘરોઘર ક્લોરીનની ટેબ્લેટ અને ઓઆરએસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું.